આજેના કાર્યક્રમ ઉપસ્થિત જે મોકો મળે છે એના માટે હું સંતો આમંત્રણ

આખા દુનિયામાં કોઈ સંસ્થા મંદિર નિર્માણમાં વ્યક્તિ નિર્માણમાં નશા મુક્તિ સહિત એજ્યુકેશન માટે જે કામ કરે છે એવો કદાચ સૌથી મોટી સંસ્થાઓ હોય संविधान સપરદાની છે તો એમના ચરણે આપું અનંદ કરીને એમને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જળ સંચય જન ભાગીદારી જળ આંદોલનમાં કરવાનો વાત કરી છે જે લખા બનાવી છે એમાં એમનો સાથ સહકાર માંગે છે સ્વામીજી પોતે આજે બધા ભક્તજનો ને અત્યારે હજારો ની સંખ્યામાં ભક્તજનો છે એમની હાથી